વિશ્વામિત્રી બચાવ સમિતિએ આજે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું કે હરણી હોડીકાંડની ઉચ્ચ સ્તરીય ઇન્કવાયરીમાં અમારી રજૂઆતોને પણ સામેલ કરો. અમારી માંગણી છે કે લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તેની પણ તપાસ કરો. વડોદરાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ સ્કીમની પણ તપાસ કરો અને હોડીકાંડના મૃતકોને ન્યાય અપાવો. વિશ્વામિત્રી બચાવ સમિતિના કાર્યકરોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું, જેમાં તેમણે લખ્યું હતું કે હોડીકાંડના ચૌદ હતભાગીઓને ન્યાય અપાવવા માટે રચાયેલી ઉચ્ચ સ્તરીય તપાસ સમિતિમાં અમારી રજૂઆતોને પણ જોડવામાં આવે. અમારી રજૂઆતો એ છે કે લેક ઝોનને હરણી તળાવનો કોન્ટ્રાક્ટ આપવામાં ગોબાચારી થઈ છે, જેની તપાસ થવી જોઈએ. હરણીના સ્મશાનની જગ્યાને લેક ઝોનમાં દબાવી દેવામાં આવી હોવાની આશંકા છે, એટલે એની પણ તપાસ થવી જોઈએ. આખા મામલામાં ભીનું સંકેલવાની કોશિશ થઈ રહી છે. આ દુર્ઘટનાના દોષિતોને કડકમાં કડક સજા પ્રાપ્ત થાય તેવી રજૂઆત કરાઈ છે.
બોટ દુર્ઘટના જે હરણી મોટનાથ તળાવમાં થઈ અઢાર તારીખે, એમાં મુખ્યમંત્રી આવ્યા અને મેજિસ્ટેરિયલ તપાસ કલેક્ટર સાહેબને દસ દિવસની સોંપી, જેના પાંચ દિવસ એક્સટેન્શન લીધું. તો અમે એક રજૂઆત કરવા આવ્યા છે કે આ જે દુર્ઘટના થઈ એમાં સૌથી મોટા જવાબદાર વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો છે, અધિકારીઓ છે, અને બીજા નંબર પર શાળા, જેને સાડી સાતસો જેવી પિકનિક ફી વસૂલીને છોકરાઓને બીજાના ભરોસે મોકલી દીધા કે પોતે કોઈ જવાબદારી લીધી નહીં. તો આ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી અને એના ભાગીદારો, જે પણ એના નફામાં ભાગીદાર હોય, સાડી સાતસો નવસો રૂપિયા જે પણ લીધા એમાં ભાગીદાર પણ થવાના છે જે બી, એ બધા આ ગુનાહિત બેદરકારીના આરોપી બનવા જોઈએ. કેમ કે આ એક તરફી તમે આરોપો બનાવ્યા છે ને કોટિયાના એકમાત્ર નાવડી ઉપર મજૂરી કરતો, જેને તરતા પણ નથી આવડતું અને જેની કોઈ જવાબદારી પણ નથી, એને તમે આરોપી બનાવીને ત્રણસો ચારમાં અંદર નાખેલો છે. તો પ્રથમ પક્ષકાર જે કરારનો છે, આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપનું કરાર થયેલો છે, આ કોઈ તળાવ ભાડે આપેલું નથી કે જવાબદારી ના બને. તમે ભાગીદાર છો ને તમારી જવાબદારી બને છે. તો આ પ્રથમ પક્ષકાર તરીકે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો એની ઉદ્ભવ સ્થાન ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક ઇજનેરે કરી હોય, કમિશનરે એને વાંચી સમજી વિચારીને બધા પ્રોઝ એન્ડ કોન્સ વિચારીને આગળ વધાર્યું હોય, સ્ટેન્ડિંગમાં મંજૂર કર્યું હોય, તો ચેરમેન પણ ખૂબ ઇન્ટેલિજન્ટ આવે છે આપણા વડોદરામાં, એ લોકોએ પણ આ બધું જોયેલું હોય, સમગ્ર સભામાં આવ્યું હોય તો મેયરે પણ જોયેલું હોય. ને આ બધું જોયા બાદ માત્ર પચીસ હજાર રૂપિયામાં, જે તળાવમાં હું કદાચ પ્રવેશ્યા વગર ખાલી બોર્ડર પર જ પાંચ લાખ રૂપિયા કમાઈ શકું, અંદર જવું જ નહીં, બોર્ડર પર મારેલા પંદર જેટલા હોર્ડિંગ બોર્ડ અને ચાર જેટલી મોટી મોટી દુકાનો, આના ભાડા જ મહિને પાંચ લાખ રૂપિયા મળે, એટલે પચાસ સાહીઠ લાખ રૂપિયા તો ખાલી બોર્ડર પર જ મળે છે, તળાવમાં ઘૂસવાની જરૂર નથી, તો માત્ર પચીસ હજારમાં આપી દીધું. તો આ કોઈ ભ્રષ્ટાચારી મિલીભગત આમાં વહેંચણી કરેલી હોય તો આ લોકો પણ એટલા જવાબદાર છે અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ પણ આની તપાસ થવી જોઈએ, કેમ કે આ મેજિસ્ટેરિયલ તપાસ છે, જ્યુડિશિયલ તપાસ કહેવાય. તો એ સાથે આ બોટ, જે આ તળાવમાં બોટ હતી એ મોટર બોટ હતી, તો જેમ પેડલ બોટ હોય તો કદાચ લાઇસન્સ લેવાનું ના હોય, પણ જ્યારે મોટર લાગે તો જેમ સ્કૂટર મોટરને જેમ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે એમ એનું રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, એ પણ કરાયેલું કોઈ જગ્યાએ જણાતું નથી. એને ચલાવનારને ડ્રાઇવિંગ લાઇસન્સ જેમ હોય છે એવી રીતે બોટ ચલાવવાનું લાઇસન્સ લેવાનું હોય, એ પણ કોઈ એનો અનુભવ નથી દેખાતો કે એને લાઇસન્સ લીધેલું નથી દેખાતું. તો આ બધી આ ખાડા કાન પાલિકાએ કરેલા છે, કેમ કે આ બધું જોવાની જવાબદારી પાલિકાની છે. માત્ર ત્રણ લાખ એક હજાર એકસો અગિયાર લઈ વર્ષે, એટલે મહિને પચીસ હજાર લઈને છૂટી જવાય નહીં. કાલે ઉઠીને બધા એવું કહેશે, સ્કૂલવાળો બી એવું કહેશે, સહી કરાવી લેશે કે કશું દુર્ઘટના થાય ને મરી જાય તો અમારી જવાબદાર નહીં, બધા સહી કરી દેશે, તો જવાબદાર કોણ બનશે? મરી ગયા એ બનશે. તો આ ખરેખર ગુનામાં વડોદરા મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ જવાબદારો આવે છે, શાળાના સંચાલકો આવે છે, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે દુર્ઘટના સમયે જે હોવી જોઈએ કલેક્ટરના અંડરમાં આવે, એ પણ સદંતર નિષ્ફળ છે અને એનો પણ ડિઝાસ્ટર થઈ ગયો છે. તો એની આગામી દિવસોમાં આવું કશું થાય નહીં એના માટેની ટ્રેનિંગ આપવામાં આવે. શહેરના નવયુવાનો જો આ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ભાગ લેવા માગતા હોય તો એમને પણ ટ્રેન કરવામાં આવે એવી અમે માંગ કરેલી છે.